નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આજે રહેજો તૈયાર. મિત્રો, આવનાર પાંચ દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત મિત્રો, આજે ગુજરાતમાં મતદાન યોજાવાનું છે અને દરમિયાન આકરી ગરમીની આગાહી પહેલેથી જ કરી દેવામાં આવી છે. તેથી મતદારો માટે વિવિધ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. જોકે મતદારોએ ગરમીથી બચીને સ્વસ્થ રહી મતદાન અવશ્ય કરવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, સતત પાણી પીતા રહો અને ગરમીમાં વગર કામે બહાર ન નીકળો અને ખુદની સાથે પોતાના પરિવારનું પણ ધ્યાન રાખો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નીટ યુજી બે હજાર ચોવીસનું પેપર લીક થયું. મિત્રો, દેશની સૌથી મોટી પ્રવેશ પરીક્ષાઓમાંની એક નીટ યુજી બે હજાર ચોવીસનું પેપર લીક થવાના સમાચાર સામે આવી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે બિહારની રાજધાની પટનામાં પેપર લીક થયું છે, જેના માટે એફઆઈઆર નોંધવામાં આવી છે. મિત્રો, આ મામલામાં પોલીસે ઘણા લોકોની અટકાયત કરી છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે. અટકાયત કરાયેલા લોકોમાં કેટલાક નીટ ઉમેદવારો પણ સામેલ છે અને આ માટે પોલીસ ગત રાત્રિથી અનેક વિસ્તારોમાં દરોડા પાડી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મતદારો માટે જોરદાર ઓફર. મિત્રો, ભાવનગરના સ્વીટ અને ફરસાણ એસોસિએશન એક ઓફર લાવી મતદાન જાગૃતતા માટે અભિયાન શરૂ કર્યું છે, જેમાં મતદાન કરીને ખરીદી કરવા આવનાર લોકોને ડિસ્કાઉન્ટ મળશે. વોટ કરેલી શાહીવાળી આંગળી બતાવનાર લોકોને સ્વીટ અને ફરસાણ પર સાત ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મિત્રો, લોકોમાં વધુમાં વધુ મતદાન કરે તે માટે આ ઓફર લાવવામાં આવી છે. એટલે કે મિત્રો, ભાવનગરના સ્વીટ અને ફરસાણ એસોસિએશન એક મોટી ઓફર લઈને આવે છે, જે મિત્રો વ્યક્તિ વોટ કરેલી શાહીવાળી આંગળી બતાવશે તો તેમને સ્વીટ અને ફરસાણ પર સાત ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવાઝોડું અને ચોમાસું બેસવાની આગાહી. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રાવતી તોફાન સર્જાઈ શકે છે. આગામી દસથી બાર મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું હતું કે રાજ્યમાં પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે અને અંદમાનમાં ચોમાસું બેસ્યા બાદ વીસથી પચીસ દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પર પહોંચી જાય છે. એટલે કે મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મે મહિનાની અંદર વાવાઝોડાનો ખતરો દેશ પર તોળાઈ રહ્યો છે. એવામાં મિત્રો, દસથી બાર મે આસપાસ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે. અને મિત્રો, ચોમાસાને લઈને આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં પંદરથી સત્તર જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. જ્યારે મિત્રો, સૌથી પહેલા ચોમાસાની આગાહી કરીએ જ્યારે મિત્રો સૌથી પહેલું ચોમાસું કઈ જગ્યાએ બેસે છે તેના વિશે વાત કરીએ તો અંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસી શકે છે અને ત્યારબાદ મિત્રો વીસથી પચીસ દિવસની અંદર નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અખાત્રીજ પહેલા સોનાના ભાવમાં કડાકો. મિત્રો અખાત્રીજ પર સોનું ખરીદવાનું એક અલગ જ મહત્વ છે અને તેને ખૂબ જ શુભ માનવામાં આવતું હોય છે. ઈરાન અને ઇઝરાયલના યુદ્ધના કારણે આસમાને પહોંચી ગયેલા સોનાના ભાવમાં છેલ્લા કેટલાક દિવસોમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે હવે કિંમત ઘટીને સિત્તેર હજાર છસો સત્યોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે અને ગયા એપ્રિલની શરૂઆતમાં તેની કિંમત આસમાને પહોંચી ગઈ હતી અને મિત્રો દસ ગ્રામ સોનાની કિંમત તોતેર હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા હતી. એટલે કે મિત્રો અખાત્રીજ પહેલા સોનાના ભાવમાં મોટો કડાકો થવાની શક્યતાઓ છે. જોકે મિત્રો ઈરાન અને ઇઝરાયલના યુદ્ધના કારણે સોનાના ભાવ આસમાને પહોંચી ગયા હતા, પરંતુ હાલ તેમાં મોટો કડાકો જોવા મળ્યો છે અને મિત્રો દસ ગ્રામ સોનાની કિંમત સિત્તેર હજાર છસો સત્યોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. અને મિત્રો એપ્રિલ મહિનાની વાત કરીએ તો એપ્રિલ મહિનામાં દસ ગ્રામ સોનાની કિંમત તોતેર હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા હતી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી. મિત્રો આગામી ચાર દિવસ દરમિયાન રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે એવું મિત્રો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. ગુજરાતમાં છ થી આઠ મે સુધી ગરમી વધુ રહેવાની છે અને મતદાનના દિવસે એટલે કે મિત્રો આજે ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધવાનો છે. સાતમી મે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં પારો બેતાલીસથી તેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે અને મિત્રો કચ્છ અને ગીર સોમનાથ અને ભાવનગરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને ચાર દિવસ આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો આજના દિવસે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં તાપમાનનો પારો બેતાલીસથી તેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે અને મિત્રો કચ્છ, ગીર સોમનાથ અને ભાવનગરમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજે રાજ્યમાં ચૂંટણીને લઈને મતદાન. મિત્રો ગુજરાતની પચીસ બેઠકો પર આજે મતદાન યોજાવાનું છે અને મિત્રો વિધાનસભાની પાંચ બેઠકો પર મતદાન યોજાશે. ગુજરાત સહિત બાર રાજ્યની ત્રાણું બેઠક પર મતદાન થવાનું છે અને તંત્ર દ્વારા ચૂંટણીની તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવ્યો છે. ઈવીએમની સલામતી માટે સ્ટ્રોંગ રૂમ પાસે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. તમામ સેન્ટર ઉપર ઈવીએમ, વીપી, વીવીપેટ અને સ્ટેશનરી સહિતના સાધનોની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એમટીએસનો મહત્વનો નિર્ણય. મિત્રો મતદાન જાગૃતિ માટે વિવિધ સંસ્થાઓ દ્વારા કોઈને કોઈ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ એક એટલે કે એએમટીએસ દ્વારા પણ મતદાન જાગૃતિને લઈને અનોખો પ્રયાસ હાથ ધરાયો છે. મિત્રો આજે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં મતદાન કરનાર મતદારોને એએમટીએસ દ્વારા મફત મુસાફરીની જાહેરાત કરવામાં આવી છે. જોકે મફત મુસાફર માટે મતદાતા સહી કરેલી આંગળી બતાવવી પડશે. મહત્વનું છે કે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે એએમટીએસ દ્વારા નિર્ણય કરાયો છે.
તો કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસું ક્યારે બેસશે અને કેવું રહેશે તેના અનુમાનની રાહ જોવાઈ રહી છે. હવામાન વિભાગ, ખાનગી એજન્સી, હવામાન નિષ્ણાંતો દ્વારા ચોમાસાને લઈને અનુમાન જાહેર કરાયા છે. જેમાં મિત્રો, હવામાન વિભાગનું અનુમાન છે કે દેશના ચોમાસા દરમિયાન એકસો ને છ ટકા વરસાદ થશે અથવા પાંચ ટકા ઓછો વધુ વરસાદ થઈ શકે છે. જ્યારે હવામાન નિષ્ણાંતોનું અનુમાન છે કે ચાલુ વર્ષે લા નીનોની અસરના કારણે ચોમાસું સારું રહેશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે એપ્રિલના અંતમાં કાળઝાળ ગરમી પડશે અને મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે. જોકે બંગાળના ઉપસાગરમાં દસથી ચૌદ મે વચ્ચે ચક્રાવત સર્જાવાની શક્યતા રહેશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.